સમગ્ર રાજ્યમાં અત્યારે મેઘ મહેર થઈ રહી છે ને એવામાં જૂનાગઢના વિસાવદરની વાત કરીએ કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 4 કલાકની અંદર વિસાવદરમાં 2 ઇંચ વરસાદ અત્યાર સુધી ખાબકી ચૂક્યો છે. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. રસ્તા પર અહીંયા પાણી ફરી વળ્યા છે. તો સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એવામાં વિસાવદરમાં ધોધમાર વરસાદ, 4 કલાકની અંદર 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તો ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતવાસીઓ જે ચોમાસાની રાહ જોઈને બેઠા હતા તે આખરે ખેડૂતોએ જાણે વાવણીના અહીંયા શ્રી ગણેશ પણ કર્યા છે વરસાદ પડતા. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, લોકોને ગરમીથી રાહત મળી, ખેડૂતોને નવા નીરને જ્યારે આવક થઈ ત્યારે ખુશખુશાલ, આ વરસાદ અનેક ખુશીઓ લઈને આવ્યું છે જૂનાગઢના.
100% જે રીતે વાત કરવામાં આવે તો લોકો આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાનું છે તે જુનાગઢ જિલ્લામાં 2 દિવસથી જ આગમન થઈ ગયું છે. સતત ત્રીજા દિવસે પણ જે છે વરસાદ વરસી રહ્યો છે. આજે સવારે 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વિસાવદર તાલુકામાં ખાબકી ચૂક્યો છે અને ખાસ કરીને ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે ખેડૂતો ખુશખુશાલ છે અને વાવણીની શરૂઆત કરી દીધી છે. વરસાદની સાથે જ ખેડૂતોએ લાપસીના આંધણ મૂક્યા છે અને મગફળી, કપાસ સહિતના જે વાવેતર પાકોનું છે તેનું વાવણી કરવા માટેની કામે લાગી ગયા છે. જી.
બિલકુલ, આભાર કેતન તમામ વિગતો માટે.